MOHAN GAMI daily rashifal in Gujarati. આજનું રાશિફળ તારીખ 17 February 2026ને મંગળવારનું રાશિફળ. કેવો રહેશે તમારો આજનો દિવસ? આજે ચંદ્રનો સંચાર ધન ઉપરાંત મકર રાશિમાં થઈ રહ્યો છે. મેષ થી મીન સુધી તમામ રાશિના જાતકો માટે રાશિફળ ઉપાય સાથે. મિત્રો, અમારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. અમારી ચેનલ પર આપને ગુજરાતી ભાષામાં દૈનિક રાશિફળના વિડીયો જોવા મળશે. જો આપને પસંદ હોય તો લાઇક કરી શેર કરજો અને અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તમારા એક સબસ્ક્રાઈબથી અમને ઘણું બધું પ્રોત્સાહન મળે છે. આજે ગ્રહો અને નક્ષત્રોના આ સ્થિતિના કારણે મિથુન રાશિના જાતકોને જીવન સાથીની સલાહનો લાભ મળશે. આ સાથે કન્યા રાશિના લોકોને વિદેશથી કોઈ સારા સમાચાર મળી શકે છે. કુંભ રાશિના લોકોનું કોઈ અટકેલું કામ કોઈ સંબંધીની મદદથી પૂર્ણ થશે. ચાલો જાણીએ કે મેષથી મીન સુધીની તમામ રાશિઓ માટે દિવસ કેવો રહેશે. 1. મેષ રાશિ. આજનો દિવસ તમારા માટે મિશ્ર ફળદાયક રહેશે. વ્યવસ્થામાં મહેનત વધશે, પરંતુ સાંજ સુધીમાં આર્થિક લાભ થવાની શક્યતા છે. પારિવારિક વાતાવરણ આનંદમય રહેશે. મેષ રાશિના લોકો કાર્યક્ષેત્રમાં આજે તમારા પક્ષમાં થોડો બદલાવ આવી શકે છે, જેના કારણે તમારા સાથી કર્મચારીઓનો મૂડ બગડી શકે છે, પરંતુ તમે તમારા સારા વર્તનથી ખરાબ વાતાવરણને સારું બનાવી શકો છો. વિદ્યાર્થીઓને આજે શિક્ષણ ક્ષેત્રે નવી તકો મળી શકે છે. તમારા ભાઈ બહેનો પણ આજે તમને પૂરો સહયોગ આપશે, જેના કારણે તમારા માટે લાભદાયક સ્થિતિ બની રહેશે. તમને તમારા પિતાનો સંપૂર્ણ સહયોગ મળશે અને કોઈ કામ માટે સાથ પ્રવાસ પર જઈ શકો છો. આજે ભાગ્ય 78% તમારા પક્ષમાં રહેશે. શિવલિંગ પર દૂધ ચડાવો. વૃષભ રાશિ. તમારે આજે સ્વાસ્થ્યનું ખાસ ધ્યાન રાખવું પડશે. બિનજરૂરી ખર્ચ ટાળવો. કાર્યક્ષેત્રમાં સહકર્મીઓનો સહયોગ મળશે, પરંતુ વાણી પર સંયમ રાખવો જરૂરી છે. વૃષભ રાશિના લોકો આજે માતાનો વિશેષ સહયોગ મળશે અને પારિવારિક સંપત્તિ મળવાની પ્રબળ શક્યતા છે. ભાગ્ય તમારો સાથ આપશે અને અટકાયેલા ઘરના અને કાર્યસ્થળના કાર્યો પૂરા થશે, પરંતુ સ્વચ્છતાને લઈને થોડી સાવધાની રાખવાની જરૂર છે. આજે વિદ્યાર્થીઓને બૌદ્ધિક ક્ષમતાનો વિકાસ થશે. સાંજે પરિવારમાં કોઈ મહેમાન આવી શકે છે અને કોઈ શુભ પ્રસંગમાં ભાગ લેવાથી તમારું સન્માન વધશે. આજે ભાગ્ય 73% તમારા પક્ષમાં રહે. માતા પિતાના આશીર્વાદ લો. મિથુન રાશિ. આજનો દિવસ તમારા માટે ઉત્સાહભર્યો રહેશે. અધૂરા કાર્યો પૂરા થશે. સંતાન પક્ષ તરફથી સારા સમાચાર મળી શકે છે. મન પ્રસન્ન રહેશે. આજે મિથુન રાશિના લોકોની પ્રસિદ્ધિ ધાર્મિક અને સામાજિક કાર્યોમાં વધશે. આજે મહાપુરુષોના દર્શનથી તમારે મનોબળ વધુ મળશે. આજે અનુભવોના બળ પર તમે કોઈ સમસ્યાનો ઉકેલ શોધી શકો છો. પારિવારિક સ્વસ્થતામાં તમારા જીવનસાથીની સલાહ તમારા નાણાકીય નફામાં વધારો કરશે. અધિકારીઓના સહયોગથી આજે તમારી કિંમતી વસ્તુઓથી અથવા સંપત્તિ મેળવવાની ઈચ્છા પૂરી થશે. આમાં તમને તમારા પિતાનો સહયોગ પણ મળશે. આજે દિવસભર કાર્યસ્થળમાં વધુ વ્યસ્તતા રહેશે, પરંતુ બિનજરૂરી ખર્ચાઓથી બચવું પડશે. આજે ભાગ્ય 81% તમારા પક્ષમાં રહેશે. ગાયને લીલા સારો ખવડાવો. કર્ક રાશિ. માનસિક શાંતિ જળવાઈ રહેશે. જમીન મકાનને લગતા કામમાં સફળતા મળશે. માતા પિતાના આશીર્વાદથી નવું કામ શરૂ કરી શકો છો. કર્ક રાશિના જાતકોની પારિવારિક પરિસ્થિતિ આજે તણાવપૂર્વક રહી શકે છે, પરંતુ તેમ છતાં તેઓ ભાઈઓની મદદથી તેમની સમસ્યાઓમાંથી મુક્તિ મેળવી શકે છે. સામાજિક કાર્યો કરવાથી આજે તમારું સન્માન વધી શકે છે. તમારા અટકેલા કામ પૂરા કરીને તમને પૈસા મળશે. આ સાથે વ્યવસાયિક યોજનાઓને પણ વેગ મળશે. આ સાંજનો સમય પરોપકાર પસાર થશે. આજે ભાગ્ય 66% તમારા પક્ષમાં રહેશે. દેવી લક્ષ્મીની પૂજા કરો. સિંહ રાશિ. તમારા આત્મવિશ્વાસમાં વધારો થશે. ભાગ્યનો સાથ મળતા અટકેલા નાણાં પરત મળી શકે છે. ટૂંકી મુસાફરીના યોગ બની રહ્યા છે. તમારી લવ લાઈફમાં તમારી વાણી પર નિયંત્રણ રાખો, નહીતર સંબંધોમાં તિરાડ આવી શકે છે. તમારે બહારનો ખોરાક ખાવાનું ટાળવું જોઈએ, કારણ કે સ્વસ્થતાને બગાડી શકે છે. ભાઈઓની મદદથી પારિવારિક યોજનાઓ પર ચર્ચા થશે. આજે બાળકો પ્રત્યેની તમારી જવાબદારીઓ પૂર્ણ થશે. રાજનીતિક ક્ષેત્રમાં સફળતા મળશે અને નવા કાર્યોની રૂપરેખા મળશે. કોઈ પ્રિય વસ્તુનું આગમન થઈ શકે છે, જેના કારણે તમારો સાંજનો સમય રમૂજમાં પસાર થશે. આજે ભાગ્ય 87% તમારા પક્ષમાં રહેશે. પીપળા પર દૂધ પાણી મિક્સ કરીને ચડાવો. કન્યા રાશિ. કન્યા રાશિના લોકો આજે વિદેશથી કોઈ સારા સમાચાર મળી શકે છે, જેના કારણે તમારું મન પ્રસન્ન રહેશે અને તમારી યોજનાઓને ગતિ મળશે. આજે તમે વડીલોની સેવા અને પરોપકારી કાર્યોમાં પૈસા ખર્ચી શકો છો, જેનાથી તમારા મનમાં શાંતિ રહેશે. વિવાહિત જીવનમાં સુખદ સ્થિતિ છે. પારિવારિક સુખ અને સમૃદ્ધિ માટે કોઈ પણ સહન કરશે. આજે ભાગ્ય 86% તમારા પક્ષમાં રહેશે. તુલા રાશિ. દાંપત્ય જીવનમાં મધુરતા રહેશે. વેપારીઓ માટે આજનો દિવસ ખૂબ જ લાભદાયક સાબિત થશે. સામાજિક માન સન્માનમાં વધારો થશે. તુલા રાશિના જાતકોને આજે કાર્યક્ષેત્રમાં વિશેષ સન્માન મળશે અને નવા પ્રોજેક્ટ પર કામ કરવાની પણ તક મળશે. તમારે વધારે દોડવાનું ટાળવું પડશે. મિત્રો સાથે તીર્થયાત્રા કરવાથી મનની શાંતિ સાથે પ્રસન્નતાનો અનુભવ થશે. પારિવારિક વ્યવસ્થાને આગળ વધારવા માટે આજે તમારે તમારા જીવનસાથીના સહમતની જરૂર પડશે. વિદ્યાર્થીઓને શિક્ષણ ક્ષેત્રે સફળતા મળશે તેમજ વિવાહિત લોકોને આજે સારા લગ્ન પ્રસ્તાવ મળશે. આજે ભાગ્ય 90% તમારા પક્ષમાં રહેશે. ગાયત્રી ચાલીસાનો પાઠ કરો. વૃશ્ચિક રાશિ. શત્રુઓ પર વિજય મેળવશો. કોર્ટ કચેરીના કામમાં સફળતા મળી શકે છે. ખર્ચ પર અનુકૂળ રાખવો જરૂરી છે. તબિયત નરમ ગરમ રહી શકે છે. વૃશ્ચિક રાશિના જાતકોએ આજે પોતાની વાણી પર સંયમ રાખવો. જો એને નોકરી શોધી રહેલા લોકોને સારા સમાચાર મળશે. પરિવારના સભ્યો સાથે કોઈ મહત્વપૂર્ણ મુદ્દા પર ચર્ચા થઈ શકે છે. પિતાના સહયોગથી ધન લાભ થશે અને ધાર્મિક કાર્યોની મન પ્રસન્ન રહેશે. સ્વચ્છતાના નિયમોનું પાલન કરો અને દોડવાનું ટાળો. વ્યવસાયમાં કોઈ વરિષ્ઠ વ્યક્તિના સહયોગથી તમારા કામમાં મજબૂતી આવશે અને અટકેલા કામ પણ પૂરા સાબિત થશે. આજે ભાગ્ય 83% તમારા પક્ષમાં રહે. હનુમાનજીને સિંદૂર ચડાવો. ધન રાશિ. વિદ્યાર્થીઓ માટે આજનો દિવસ સારો છે. પ્રેમ સંબંધોમાં સફળતા મળશે. આવકના નવા સ્ત્રોતો ઊભા થશે અને મિત્રો સાથે મુલાકાત થશે. ધન રાશિના લોકો આજે ઘર માટે જરૂરી વસ્તુઓની ખરીદી પર થોડા પૈસા ખર્ચી શકે છે. આજે સંબંધીઓ સાથે પૈસાની લેવડ દેવડ કરવાનું ટાળો, નહીંતર તમારા પૈસા ક્યાંક ફસાઈ શકે છે. તેથી સાવચેત રહો. જો કોર્ટમાં કેસ ચાલી રહ્યો છે તો તમારી જીતની સંભાવના છે. પરિવારના વડા પરિવારના નાના સભ્યો સાથે આનંદપૂર્વક સમય પસાર કરશે. તમને વધુ કૌટુંબિક સંપત્તિ મળવાની સંભાવના છે. કર્મચારીઓ કે સંબંધીના કારણે માનસિક તણાવ વધી શકે છે. આજે ભાગ્ય 70% તમારા પક્ષમાં રહેશે. ભગવાન વિષ્ણુજીની પૂજા કરો. મકર રાશિ. કાર્યક્ષેત્રમાં કામનું ભારણ વધુ રહી શકે છે. ઘરેલું બાબતમાં થોડા દોડધામ કરવી પડશે. વાહન ચલાવતી વખતે સાવધાની રાખવી. મકર રાશિના લોકો આજે વેપારના ક્ષેત્રમાં સાનુકૂળ લાભને કારણે ખુશ રહેશે અને વેપારમાં પણ ગતિ મળશે. જો તમને નોકરી બદલાવાનું વિચારી રહ્યા છો તો સમય અનુકૂળ છે, તેનો લાભ લો. જો વિદ્યાર્થીઓ કોઈ સપ્તાહ પરીક્ષાની તૈયારીમાં લાગેલા હોય તો તેમને આ દિવસે સફળતા મળશે. વાહનોનો ઉપયોગ કરતી વખતે સાવચેતી રહો. સાંજના સમયે ધાર્મિક સ્થળોની મુલાકાત શક્યતા મોકૂફ રહી શકે છે. આજે ભાગ્ય 76% તમારા પક્ષમાં રહેશે. વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરો. કુંભ રાશિ, ભાઈ બહેનોનો સહયોગ મળશે. તમારી હિંમત અને પરાક્રમમાં વધારો થશે. નવી યોજનાઓ પર કામ શરૂ કરવા માટે આજનો દિવસ ઉત્તમ છે. આજે કુંભ રાશિના લોકોના આત્મવિશ્વાસમાં સારો વધારો થશે, જેનો લાભ કાર્યસ્થળ પર પણ જોવા મળી શકે છે. વ્યવસાયિક બાબતોમાં તમારા કોઈ પણ સંબંધીઓ દ્વારા તમે જે અવરોધનો સામનો કરી રહ્યા હતા તે આજે દૂર થશે. આજે જીવનસાથીની શારીરિક પરેશાનીને કારણે દોડધામ વધુ ખર્ચની સ્થિતિ બની શકે છે, પરંતુ સાંજે સ્વસ્થતામાં સુધારો થશે. જો તમને આજે કોઈ પણ પ્રોપર્ટી ખરીદવાની ઈચ્છા હોય તો તેના તમામ કાયદાકીય પાસાઓ પર ગંભીરતાથી વિચાર કરજો. વિદ્યાર્થીઓએ આજે એકાગ્રતાથી કામ કરવું જોઈએ તો જ તેમને સફળતા મળશે. આજે ભાગ્ય 66% તમારા પક્ષમાં રહેશે. પીપળાના ઝાડ નીચે દીવો પ્રગટાવો. મીન રાશિ, આર્થિક દ્રષ્ટિએ આજનો દિવસ મજબૂત રહેશે. પરિવારમાં માંગલિક પ્રસંગોનું આયોજન થઈ શકે છે. જૂના મિત્રો સાથેની મુલાકાત મન પ્રફુલ્લિત કરશે. મીન રાશિના લોકોના કાર્યોમાંથી પરિવારના માન સન્માન વધશે અને મન આ ધાર્મિક કાર્યોમાં પણ વ્યસ્ત રહેશે. આજે તમે તમારા પ્રિયજનોના સાથે પાર્ટી કરવાના મૂડમાં જોવા મળશે. વિવાહિત જીવન આનંદદાયક રહેશે અને પરિવાર સાથે પ્રવાસ પણ કરી શકશો. પારિવારિક વ્યવસાયમાં તમને માતા પિતાના આશીર્વાદ મળશે અને તેમની સલાહ ઉપયોગી થશે, જેના કારણે તમારું મન પણ હળવાશ અનુભવશે. તમે સાંજે મિત્રો સાથે ફરવા પણ જઈ શકો છો, તો જ તમને કેટલીક મહત્વપૂર્ણ માહિતી મળશે. આજે ભાગ્ય 78% તમારા પક્ષમાં રહેશે. જરૂરિયાતમંદ લોકોની મદદ કરો. ધર્મને લગતો આ આર્ટિકલ માત્ર અલગ અલગ મળતી માહિતીને આધારિત છે, નહીં કે તમે તેને સત્ય જ માની લો, કારણ કે ધર્મ દરેકની આસ્થાનો વિષય છે. અહીં આપવામાં આવેલી જાણકારીને અનુસરતા પહેલા ધર્મ કે શાસ્ત્ર આધારિત જ્ઞાન ધરાવનાર વિદ્વાનોની સલાહ લેવી અતિ આવશ્યક રહેશે, નહીં તો કોઈ મુશ્કેલી સર્જાય તો જવાબદાર MOHAN GAMI Vlog નહીં રહે, કારણ કે આ આર્ટિકલ ફક્ત ન્યૂઝના હેતુ સર પબ્લિક કરવામાં આવ્યો છે. હર હર મહાદેવ હર.